સુરત શહેરના વાસુ એક્સટેન્શનમાં 16 વર્ષીય યુવતીએ 2 મહિના પહેલા આશિષ પરમાર સાથે લગ્ન કર્યા હતા, જેના કારણે યુવતી તેના ભાઈને ગામમાં છોડીને ચાલી ગઈ હતી. જે બાદ પતિ આશિષ ગામમાંથી યુવતીને લેવા આવ્યો હતો અને યુવતીએ આત્મહત્યા કરી લીધી હતી. Bureau report, Surat channel.
મારું નામ ભુરિયા વિનોદભાઈ રસુલભાઈ. હું જાતે એના કાકાનો છોકરો થાઉં છું.
શું નામ છે છોકરીઓનું? શું ઘટના બની?
છોકરીનું નામ નૈના પરમાર. 2.5 મહિના પહેલા એ અહીં આપણે જ્યાં નવસારી મજૂરી કરતી હતી ને, તો ત્યાંથી ભાગી ગઈ છે. પછી ત્યાંથી 2-3 મહિના પછી ઝઘડાઈને પાછી આવીને તો એવું કીધું કે મતલબ એના ભાઈને મળી હતી તો કીધું કે મને મારો ઘરવાળો બહુ ત્રાસ આપે છે, એટલે તમે કઈ નહીં કહો તો હું પછી મરી જઈશ એમ.
પછી શું ઘટના બની?
પછી આ 2-3 દિવસ થયા, એને 2-3 દિવસમાં એને ગળે ફાંસો ખાઈ લીધો. હવે ગળે ફાંસો કેવી રીતે ખાધો કે એ ભાઈએ એના ઘરવાળે મારી દીધું કે એ અમને કઈ ખબર નથી.
એના ઘરવાળાનું નામ શું ને ક્યાં રહે છે?
એના ઘરવાળાનું નામ આશિક પરમાર છે અને એ અહીંયા ઈચ્છાનાથ મહાદેવ મંદિર રહેતો, અહીં રહેતો.
શું કામ કરે છે?
એ આપણે છૂટક મજૂરી જ કરે છે.
કેટલા ટાઈમ પહેલા ભાગી હતી ને લગ્ન કર્યું એ તમને બધાને ખબર હતી? લગ્ન નથી કરી, કામ.
અઢી લગ્ન જ કર્યા, 2.5-3 મહિના પહેલા ભાગી ગઈ હતી અને ઉંમર 14 વર્ષની જ છે.
શું લાગે છે તમને, આ શું હશે આમ?
અમને હવે એ એના ઘરવાળા અહીંયા મૂકીને જતા રહ્યા, ગળો ફાંસો ખાધેલી મૂકેલી, એટલે અમને મતલબ હત્યાની જ શંકા થાય છે.
આપણે બધા.